નમસ્કાર મિત્રો, તારીખ છે 18 જુલાઈ 2024ને વાર ગુરુવાર. આજના વિડીયોની અંદર જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 7:30 વાગ્યા અને 7:30 વાગ્યા પ્રમાણે આપણે જોઈએ તો અરબી સમુદ્રની અંદર જે વરસાદી દબાણ જોવા મળી રહ્યું છે, એટલે કે અરબી સમુદ્રની અંદર ભારે વીજળીના કડાકા ભડાકા સિસ્ટમનું દબાણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 7:30 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હાલ આપને તો સામાન્ય વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ભાવનગર લાગુ વિસ્તારો છે, ઉના, દીવ છે અને મહુવાના અમુક વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો છે, પોરબંદર લાગુ વિસ્તારો છે, રાજકોટના અમુક વિસ્તારો છે અને મોરબી સાઈડના અમુક વિસ્તારો અને દ્વારકા લાગુ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી છાંટા આપણને જોવા મળી શકે છે. તો કચ્છની અંદર પણ આપણે વહેલી સવારે કાંઈ સામાન્ય વરસાદ દેખાઈ રહ્યો નથી, તમે જોઈ શકો છો. ખાસ કરીને આ નલિયા લાગુ હળવાથી મધ્યમ વરસાદી છાંટા આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, જે એવી જ રીતે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદી છાંટા અહીંયા જે બનાસકાંઠા લાગુ વિસ્તારો છે, ડુંગરપુર છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી છાંટા જોવા મળવાના છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ, મધ્ય ગુજરાતની અંદર જે વડોદરા લાગુ અને આણંદ, ખેડા અને દાહોદના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી છાંટા આપને જોવા મળી શકે છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર આપને ભારેથી અતિભારે વરસાદ વહેલી સવારથી જોવા મળી શકે છે, કારણ કે સિસ્ટમના લીધે જે આ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ જોઈ લઈએ તો જે સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ આ તમામ જિલ્લાઓની અંદર અને દાદરા નગર હવેલીની અંદર અતિ ભારે વરસાદ આપણે વહેલી સવારથી જ જોવા મળી શકે છે, કારણ કે આ સિસ્ટમના લીધે દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો છે. આ સિસ્ટમની અસર દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર ખાસ આપણને જોવા મળવાની છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ અને બપોરના 1 વાગ્યા પ્રમાણે જોઈએ તો 1 વાગ્યા પ્રમાણે આપણે વરસાદની સ્થિતિ કેવી જોવા મળી શકે છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે બપોરના 1 વાગી ગયા છે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર આપણે ગાજવીજ સાથે ભારે મેઘરાજા તાંડવ મચાવી શકે છે. ખાસ કરીને વાત કરી લઈએ તો જે ભાવનગર લાગુ વિસ્તારોની અંદર તમામ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ, અમરેલી, ઉના, દીવ, જૂનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે, રાજકોટ છે, ત્યારબાદ મોરબી, સુરેન્દ્રનગર આ તમામ જિલ્લાઓની અંદર આપણે આજે અતિ ભારે વરસાદ બપોરના 1 વાગ્યા પ્રમાણેથી જોવા મળી શકે છે. એટલે કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો, ત્યારબાદ કચ્છના પણ તમામ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો છે. લખપત છે, કાવડા છે, ભુજ છે, નલિયા છે, માંડવી છે, ગાંધીધામ છે અને રાપરમાં અતિ ભારે વરસાદ, 1થી 4 ઇંચ જેટલો વરસાદ આ વિસ્તારોની અંદર પણ જોવા મળી શકે છે. આજે ખૂબ જ સારો વરસાદ રહેવાની હાલ કચ્છની અંદર પણ સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, હવે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જિલ્લાની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર અને મહીસાગર અને દાહોદ આ વિસ્તારોની અંદર આપણે હળવાથી મધ્યમ વરસાદી છાંટા જોવા મળવાના છે. એટલે કે અહીંયા કાંઈ એટલી બધી સિસ્ટમનું જોર દેખાઈ રહ્યું નથી. ખાસ કરીને જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચ આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. એટલે કે હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. સુરત છે, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ અને દાદરા નગર હવેલી આ તમામ વિસ્તારોની અંદર આ સિસ્ટમના લીધે અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. કારણ કે આ સિસ્ટમ સીધી દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓને અસર કરે તેવી હાલ આપને સંભાવના દેખાઈ રહી છે. સિસ્ટમના લીધે જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને જે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ખૂબ જ સારો વરસાદ બપોરના 1 વાગ્યા પ્રમાણે આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની જોરમાં કેવો વધારો થાય છે. તો મિત્રો, આપણે જોઈ શકો છો કે સિસ્ટમ ગુજરાતની અંદર પ્રવેશી ગઈ છે અને 5 વાગતાની સાથે ગુજરાતના ઓલમોસ્ટ જિલ્લાઓની અંદર, એટલે કે બધા જિલ્લાઓની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને જે મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટના અમુક સેન્ટરોની અંદર ખૂબ જ અતિભારે વરસાદ પણ આપણે 5 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ જે જૂનાગઢ છે, અમરેલીના વિસ્તારો છે, ભાવનગરના વિસ્તારો છે, પોરબંદર લાગુ વિસ્તારો છે, દ્વારકાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. દ્વારકાની અંદર આ વિસ્તારોની અંદર 4થી 5 ઇંચ વરસાદ આપણને હાલ જોવા મળી શકે તેની હાલ પૂરેપૂરી સંભાવના દેખાઈ રહી છે. જામનગર લાગુ વિસ્તારો છે, આ તમામ વિસ્તારો એટલે કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. તો કચ્છની અંદર આ સિસ્ટમના લીધે આજે અતિ ભારે વરસાદ રહેવાની સંભાવના છે, કારણ કે આ સિસ્ટમ કચ્છ ઉપર પસાર થાય છે અને કચ્છના બધા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ ભારેથી મધ્યમ વરસાદ, એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથે આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. તેની પણ વાત કરી લઈએ તો જે સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતના જિલ્લાની વાત કરીએ તો ખાસ કરીને જે અમદાવાદ, ખેડા, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ આપણને 5 વાગ્યા પ્રમાણે પણ જોવા મળવાનો છે. તો મિત્રો, હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને જે વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને સુરતની અંદર અતિ ભારે વરસાદ આપણને હાલ જોવા મળી શકે છે આ સિસ્ટમના લીધે. તો મિત્રો, હવે આપણે 7 વાગ્યા પ્રમાણે જોઈએ તો 7 વાગ્યા પ્રમાણે પણ વરસાદનું જોર કેવું રહેશે. તો મિત્રો, 7 વાગવાની સાથે જ ગુજરાતની અંદર જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હાલ તો આપણે બે સિસ્ટમ સક્રિય થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. આ સિસ્ટમના લીધે આવતીકાલે પણ ખૂબ જ સારો વરસાદ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પડી શકે છે, કારણ કે આ સિસ્ટમ 20 તારીખ સુધી ચાલવાની છે અને 20 તારીખ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળવાનો છે. એટલે કે ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ 20 તારીખ સુધી જોવા મળી શકે છે. તો મિત્રો, જોઈ શકો છો, આ સિસ્ટમના લીધે 7 વાગે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, કચ્છના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અમુક અને મધ્ય અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ અને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિભારે વરસાદ 7 વાગ્યા પ્રમાણે પણ આપણને જોવા મળવાનો છે.